રાજકોટમાં કોંગ્રેસની ન્યાય યાત્રા TRP ગેમ ઝોન પહોંચી. ઘટના સ્થળ પર પહોંચી મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ગેમ ઝોન ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. શ્રદ્ધાંજલિ બાદ ન્યાય યાત્રા આગળ વધશે. ત્યારે રાજકોટમાં TRP ગેમ ઝોન અગ્નિકાંડ મામલો, જ્યાં કોંગ્રેસની ન્યાય યાત્રાના આગેવાનો અગ્નિકાંડ સ્થળ TRP ગેમ ઝોન પહોંચશે. બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. અગ્નિકાંડ સ્થળે કોંગ્રેસની ન્યાય યાત્રાના આગેવાનોએ ધામા નાખ્યા.
ગુજરાતના અલગ અલગ શહેરોમાં બનેલી ઘટનાઓને લઈને કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રા કાઢવામાં આવી રહી છે અને આ ન્યાય યાત્રાને લઈને અત્યારે કોંગ્રેસની ન્યાય યાત્રા છે રાજકોટ પહોંચી છે. TRP ગેમ ઝોનના સ્થળે અહીંયા શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજાશે અને ત્યારબાદ અહીંથી આ ન્યાય યાત્રા છે તે આગળ વધવાની છે. હાલ આપણી સાથે કોંગ્રેસ અગ્રણી લાલજીભાઈ દેસાઈ છે. લાલજીભાઈ, શું કહેશો, રાજકોટ પહોંચી છે, સૌથી મોટી ઘટના સૌરાષ્ટ્રની અહીંયા?
સૌરાષ્ટ્ર આખાના, આમ તો કહેવાય ને, આમ તો સૌરાષ્ટ્રનું હૃદય સમાન રાજકોટમાં એક એવી કરુણાંતિકા થઈ કે જેણે સમગ્ર ગુજરાતને હલબલાવી દીધું. અને સતત કેટલાય સમયથી ભાઈ જિજ્ઞેશભાઈ, પાલભાઈ અને કોંગ્રેસના અમારા સૌ આગેવાનો બધાએ મળીને અહીંયા લડ્યા કે ભાઈ ગુજરાતના લોકોને ન્યાય મળવો જોઈએ, જે પરિવારોએ ગુમાવ્યું છે એને ન્યાય મળવો જોઈએ. તો ન્યાયની લડાઈની પદયાત્રા જે મોરબીથી શરૂ થઈ, આજ ગઈકાલે અહીંયા પહોંચી, સંવેદના સભા થઈ. અમે અહીંયા શ્રદ્ધાંજલિ અર્પણ કરીને એમના આત્માને શાંતિ મળે અને શાસકો જે છે એના દિલમાં સંવેદના જાગે એના માટેની પ્રાર્થના કરીશું.
તો કોંગ્રેસની ન્યાય યાત્રા છે રાજકોટથી આગળ વધી રહી છે. TRP ગેમ ઝોનનું જે ઘટના સ્થળ છે ત્યાં અત્યારે શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે અને ત્યારબાદ આ ન્યાય યાત્રા આગળ વધશે. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, SandeshNews, Rajkot.